હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે આ કાચો ગુંદર, એટલે કે જેને આપણે katlu પણ કહીએ છીએ, તેની રેસીપી શેર કરું છું. આ બહુ જ હેલ્ધી રેસીપી છે સ્ત્રીઓ માટે તો ખાસ શિયાળામાં ગુંદર કોઈને કોઈ પ્રકારે ખાવો જ જોઈએ, જે તમારા કમરના દુખાવાને, પેટની ચરબીને દૂર કરે છે. જે સ્ત્રીઓને હમણાં જ ડિલિવરી આવી હોય, નાના બાળકને જન્મ આપ્યો હોય, તેના માટે પણ આ ખૂબ ઉપયોગી છે. ચાલો રેસીપીને આગળ જોઈ લઈએ. તેના માટે મેં આ ગુંદર લીધો છે. તમે જે મોટો ગુંદર આવે છે તેનો પણ યુઝ કરી શકો છો. નાળિયેરને મેં ઘસી લીધું છે, ખમણીને લીધું છે. આ રીતનું જે સૂકું નાળિયેર આવે છે તેનો ઉપયોગ કરીશું આપણે. જે નાળિયેરનું બુરું આવે છે વ્હાઈટ કલરનું, એ નથી લેવાનું. આ નાળિયેરમાં નેચરલ ઓઇલ હોય છે ભરપૂર પ્રમાણમાં, તેથી આ નાળિયેરનો જ ઉપયોગ કરવાનો છે. અને ગોળને પણ મેં ચાકકાથી સુધારીને લઈ લીધો છે. ગોળમાં પણ ખૂબ જ ખનિજ તત્વો હોય છે. ગોળ અમારે આરોગ્ય માટે બહુ ખૂબ જ સારો છે. સાકરનો ભૂકો મેં બે ચમચી જેટલો લઈ લીધો છે. અને કાજુ ને બદામ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. મખાના છે જે ટોટલી ઓપ્શનલ છે, તમે એડ કરવા માગતા હોય તો. આ રીતે શેકીને મખાના લેવાના છે, જેથી મિક્સરમાં સારી રીતે પાવડર થઈ શકે. સૂંઠનો પાવડર મેં બે ચમચી જેટલો લીધો છે અને ઘી આપણે જરૂર પ્રમાણે પાછળથી યુઝ કરીશું. તો ગુંદરને મેં મિક્સર જારમાં દળી લીધો છે. એને આપણે એક વખત ચાળી લેશું. મોટા મોટી કણીઓ ગુંદરની હોય તો ખાવામાં મજા ન આવે, એના માટે આપણે એકવાર ચાળી લઈશું. ગુંદરને મેં ચાળી લીધો છે. હવે સેમ મિક્સર જારમાં કાજુ, બદામ અને મખાના એડ કરી દઈશું. હું આમાં નાળિયેરને પણ એડ કરી દઉં છું. તમે નાળિયેરને તો ખમણેલું જ છે, તેથી મિક્સરમાં ન એડ કરવું હોય તો ડાયરેક્ટ પણ યુઝ કરી શકો છો. આ બધી સામગ્રીને આપણે ભૂકો કરીને એ પણ ગુંદરની સાથે જ મિક્સ કરી દેવાની છે. પછી સૂંઠનો પાવડર પણ એડ કરી દઈશું. આ રેસીપીમાં કોઈ પણ વસ્તુને આપણે પકાવવાની નથી, ખાલી ઘીને જ ગરમ કરીને એડ કરવાનું છે. આમાં તમે તમારી ચોઈસના બીજા ડ્રાયફ્રૂટ્સ પણ, અખરોટ વગેરે, મેલન સીડ્સ વગેરે પણ એડ કરી શકો છો. બધી વસ્તુને એકવાર પહેલાં હાથથી મિક્સ કરી દઈશું.
હવે આપણે ઘી ગરમ કરીશું. આ કાટલાને તમે રોજ સવારે એક ચમચી જ ખાવાનું છે. એક ચમચી કાટલાને ગરમ દૂધ અથવા ગરમ પાણી સાથે ખાલી પેટે લેવાનું છે. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે થોડું થોડું ઘી એડ કરતા જઈશું અને કાટલામાં મિક્સ કરતા જઈશું. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને લાઇક કરી દો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરી દો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ વાટકી, જે વાટકીથી આપણે ગુંદર લીધો હતો એ એક વાટકી અને ઉપરથી એક ચમચી જેટલું ઘી યુઝ કર્યું છે મેં. હવે આ સાકરનો ભૂકો એડ કરી દઈશું. તમે આ રેસીપીને ખાલી ગોળથી પણ બનાવી શકો છો, પણ સાકર થોડી એડ કરવાથી ગુંદર ખાતી વખતે દાંતમાં ચોંટતો નથી, તેથી બેથી ત્રણ ચમચી જેટલી સાકર જરૂરથી એડ કરજો ફ્રેન્ડ્સ. આના તમે આવી રીતે લાડુ પણ બંધાવી શકો છો, પણ હું આજે લાડુ નથી બનાવતી. જે વાસણમાં આપણે ભરવું હોય તે વાસણમાં એકદમ પ્રેસ કરીને દબાવીને ઉપરથી મેં ડ્રાયફ્રૂટ્સ એડ કરી દીધા છે. આને એક રાત માટે રાખવાનું છે, તેથી ગુંદર અને ઘી સારી રીતે મિક્સ થઈ જાય. બીજે દિવસ સવારેથી તમે રોજ સવારે એક એક ચમચી ખાઈ શકો છો. Thank you for watching.